ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથજીના દર્શન અર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. આજે વહેલી સવારથી જ ભક્તો ઇસ્કોન મંદિર ખાતે દર્શન કરવા ઉમટ્યા હતા. ભગવાન જગન્નાથના દર્શન કરી અને આરતીનો લાભ લેવા નગરજનો પણ ઉમટ્યા. વડોદરાના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, કાઉન્સિલર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે તથા તમામ વિસ્તારના કાઉન્સિલરો, તમામ લોકો આજે ઇસ્કોન મંદિરે પહોંચ્યા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Madam, આજે રથયાત્રા છે, ઇસ્કોન મંદિર દર્શન અર્થે આવ્યા છો, શું કહેશો?
રથયાત્રા જે અષાઢી બીજના દિવસે ભગવાન પોતે નિજ મંદિરેથી શહેરના રાજમાર્ગો પર નીકળી અને પોતાના ભક્તો પાસે જાય છે. આપણે સૌ જાણીએ છીએ કે રોજબરોજના જીવનમાં પ્રત્યેક ભક્ત પોતે દોડતો ભગવાનના દર્શન કરવા, એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા મંદિરે આવતો હોય છે. ત્યારે આ અષાઢી બીજનો પવિત્ર પાવન અવસર એવો છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ બહેન સુભદ્રાજી અને એમના ભાઈ બાળભદ્રની સાથે શહેરના નગરની યાત્રાએ નીકળે છે અને સૌ ભક્તોને પોતાના આશીર્વાદ, સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરે છે. ત્યારે વડોદરા શહેરમાં પણ પરંપરા અનુસાર આજે તેતાળીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે વહેલી સવારે ભગવાનના મંદિરમાં આરતીનું આરતી કરી અને ભગવાનના આશીર્વાદ લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. આજના રથયાત્રાના પવિત્ર પાવન અવસરે હું સૌ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હરે કૃષ્ણ. આજ રોજ અમે અહીંયા જે સૌથી મોટું અમારા વિસ્તારનું ઇસ્કોન મંદિર છે ત્યાં સવારની આરતીનો લાભ લીધો છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે અને આજે આજે તેતાલીસમી રથયાત્રા જે છે એની હું સર્વ નગરજનો અને મારા મત વિસ્તારના લોકોને સૌને ખૂબ ખૂબ દિલથી શુભેચ્છાઓ પાઠવું છું. આજના દિને સૌ સુખમય રહે, સૌની પ્રગતિ થાય અને સૌને દીર્ઘાયુ બક્ષે એવી મારી શુભકામનાઓ છે. આજે જગન્નાથ ભગવાન એ નગર ચર્ચાએ નીકળશે, સાથે બલરામ એમના ભાઈ અને સુભદ્રાજી સાથે નીકળશે અને એનો પણ લાવો આપણે અઢી વાગે સ્ટેશન પાસે લઈશું. આજ રોજ અહીંયા બી ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો પધાર્યા છે અને ખૂબ જ સુંદર દર્શન અમને થયા છે અને આરતીનો પણ લાભ મળ્યો છે. તો આપ સર્વ પણ પધારશો અને આપ સર્વને આજની તેતાલીસમી રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામનાઓ.
વડોદરા શહેરની સંસ્કારી નગરી, ધર્મની નગરીની અંદર આજે તમે જુઓ છો, સમગ્ર દેશભરની અંદર જગન્નાથપુરીનો જે વરઘોડો, સાથે સાથે જે જગન્નાથપુરીથી વડોદરા શહેરની અંદર પણ આજે બપોરે અઢી અઢી વાગે કાલા ઘોડાથી માંડીને જે સ્ટેશનથી માંડીને આખા શહેરની અંદર આ એક એવો દિવસ હોય છે કે જે ત્રણસો પાસઠ દિવસ દરેક લોકો પ્રભુજીના દર્શન કરવા આવતા હોય છે, જગન્નાથજીના દર્શન કરવા આવતા હોય છે. જ્યારે આજે જગન્નાથ સ્વયં પોતાના ભક્તોને આશીર્વાદ આપવા માટે સમગ્ર શહેરની અંદર આજે એ દિનચર્યા કરશે, તો આજના દિવસે સમગ્ર વડોદરા શહેરવાસીઓને એમની બધી શુભેચ્છા માટે, બધી મનોકામના પૂર્ણ કરવા માટે આવો આજે પણ આપણે ચાલો જઈએ અને ભગવાન જગન્નાથજીનો રથ ખેંચી અને આપણા જે પણ દુઃખો છે, આપણા સર્વે લોકોના છે, ભગવાન હર હંમેશા સર્વ લોકોની મનોકામના પૂર્ણ કરતા હોય છે. તો આજના દિવસે વડોદરા શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. જય જગન્નાથ.
Subscribe now and press the bell icon. Never miss an update.